હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા મજામાં જ છો ને? તો ઠીક. આઈફોનનું મુહૂર્ત કર્યું છે, આજ બ્લોગ આમાં શૂટ કરું છું. એમાં છે એવું, એક ફ્રેન્ડ આવે છે મારી, તો મેં કીધું હાલ તો આજ શૂટ થઈ જાય. ઘણા દિવસ આવું આવું કરતી હતી, તો આજ ફાઇનલી આવે છે અને મેં કીધું હાલો તો મારી ફ્રેન્ડને આજે તમને પણ મળાવું એમ. જીનલ હોઈ ગઈ છે ને, તો અત્યારે 3 વાગ્યા છે, 3 વાગી ગયા છે અને કંઈક શૂટ છે, મતલબ કે થોડુંક શૂટ કરવું હતું, એટલે એકલાથી થાય નહીં, એટલે ફ્રેન્ડને બોલાવી છે શૂટ કરવા માટે. શૂટ તો કાંઈ નહીં, ખાલી ફોટો ક્લિક કરવાના હતા એમ બસ. ચણિયા ચોળી ઘણી બધી મેં કાઢીને રાખી છે, જો બતાવું. જો આ બધું કાઢીને રાખ્યું છે મેં. હવે આમાંથી શું પહેરું ને એ કાંઈ ફાઇનલ નથી, એ આવે અને પછી મને કહેશે જે મેળ આવે. એ બ્લાઉઝ તો આમાં થતુંય નહોતું, પણ આ પછી ફિટિંગ કર્યું મેં. મશીન તો છે નહીં, નકર ફિટ થઈ જાય. જે લોકોને મશીન હોય એને સારું, મારે તો છે નહીં. જરાક કહેજો કોને છે મશીન, તો મારે સિલાઈ મરાવવાના બહુ વાંધા પડે છે, એવું થાય છે. જેનું જો આ મસ્તીની હોઈ ગઈ છે, તો મેં કીધું હાલ તો ત્યાં સુધીમાં હું બધું આ કાઢીને રાખું. શેટીમાં હતું બધું કાઢવું પડ્યું, એવું થયું છે. તો હમણાં ફ્રેન્ડ આવે ને પછી કંઈક નક્કી કરવી, એ કહે ને એ પહેરવાનું છે, એવું છે. આજે પાછો તડકો સારો છે મસ્તીનો. બતાવું તડકો? બતાવું? આઈફોનમાં કેવો તડકો બતાવી એમ? આવો બતાવી કેજો આઈફોનનું રિઝલ્ટ કેવું છે. હું ધોળી બતાવશું કે કાળી બતાવશું? ફ્રેન્ડ આવી ગઈ જો મારી. તો ફાઇનલ જો ફ્રેન્ડ આવી ગઈ છે. હાલો હવે આપણે થોડીક ખાતરદારી કરવી. પહેલી વાર આવી છે, પહેલી વાર મારા ઘરે આવી છે. એમ આવામાં કઈ તકલીફ થઈ કે?
નહીં નહીં, કઈ તકલીફ નથી, આરામથી પહોંચી ગઈ.
આરામથી પહોંચી ગઈ. અને છે ને અમે બે પહેલી વાર મળ્યા છીએ હો, પહેલી વાર. હું આ સાઈડ વહી આવું તો ઈ હોત બતાય, કેમ કે અમે બે છે ને પહેલી વાર મળ્યા છીએ અને ફ્રેન્ડ બન્યા ને તો ઇન્સ્ટાગ્રામમાંથી થયું કા?
હા.
કેમ કે ઝાઝા ભાગે હવે તો મળે ઓછા, ઝાઝા ઇન્સ્ટામાં જ ફ્રેન્ડ બની જાય છે. અને આ તે બની ગઈ. અને જો આ લાવી છે મારા માટે, લાવી તો જીનું એ ઘરે આવું વર્ક કરે છે. જો જો આ પકડ, જો આ બનાવી મારા માટે લાવી છે ગિફ્ટમાં. અને એક જીનુ માટે લાવી છે કંઈક નાનો એવો સેટ બનાવી. તમારે કોઈને લેવો હોય ને તો જો હું આમાં નંબર નાખી દેશે, એ નંબર પર તમારે ફોન કરવાનું રહેશે કા? ઘરે મસ્ત મસ્ત બધું બનાવે છે. ઘણા બધા એ સેટે લાવી છે, જો લાવી કે?
હા, એક થી બે જ લાવી છું આજે તો.
તો પેલા છે ને વાતો નથી કરવી, એને કાંઈક પીવડાવવું પડશે ને કા? આમાં જીનું જો ચાલુ કરી દીધું જો. હે જીનું, જીનું હજી જાગી જ છે, એટલે એને તો તરસ લાગી હોય ને એટલે પાણી નહીં, સોડા જ તે આજ તો ભાળી ગઈ છે કા? એ કે માસી આવ્યા ને તો એ કે એમ. તો આ મને છે ને રેડી કરશે અને આ સેટ પહેરીને મારે પીસ પાડવાના છે. ત્યાં સુધી હાલો બન્યા રહેજો વિડીયોમાં. આજ મેં લોંગ વિડીયો શૂટ કર્યો આના માટે, આવવાની હતી ને ઇન્સ્ટાગ્રામ ફ્રેન્ડ, અને નામ છે એનું મીરા. મારી પેલા જો જીનલ રેડી થઈ ગઈ. જીનુ આ બાજુ આવી તો બતાય છે જીનલ જો. ઈ કે પેલા મને રેડી કરી દો, પછી કે એનું ફોટોશૂટ કરવું પડે ને. આ મને બહુ થતો નથી. ફોટોશૂટ કરવું છે પણ બાર વરસાદ આવી ગયો એવું છે. શું થયું? સીધો કર ને, પગ આડો થઈ ગયો એમ કે છે જીનુ. થોડુંક મુશ્કેલ છે પણ હવે તડકો આવ્યો છે ને તો હુકાઈ જશે. એટલે જીનલ એમ કે છે ને માસી આવ્યા છે. થઈ ગયું.
ચાલશે કે?
હમ હમ ચાલશે.
ચાલુ જ રાખવાનું?
હમ.
ઓકે, હવે મેકઅપ કરો.
વિડીયો શરૂ જ રાખવાનો છે કા, બધાને બતાવવાનું હોય ને કે હું રેડી થઈ ને. તો નવરાત્રીની હજી વાર છે, પણ મેં કીધું થોડુંક અગાઉથી ફોટોશૂટ કરી નાખી, પછી નવરાત્રી આવે
પિંક પર્સ હતું અહીંયા છે.
અહીંયા મૂક્યું છે. તો ફાઇનલ જો મારો અડધો અડધો મેકઅપ થઈ ગયો છે અને થોડીક ધોળી થઈ ગઈ કે નહીં, મીરાએ મને ધોળી કરી દીધી. અને હારે હારે છે ને આ જીનું તે હો, પણ જો એ તો અસલની કાનો જ બની ગઈ. જો એમાં હતું એવું, એને સણિયા સોળી પહેરવાની હતી પણ ન મળીને એટલે પછી કાનાના કપડાં પહેરાવીને સમજાવી દીધી છે એને. હું કહું માની જાય તો, પહેલાં નહોતી માનતી પણ હવે એ પાછી માની ગઈ. બહુ મુશ્કેલ છે જીનું મને એવી કા. એ જીનું આની પાસે હતો. તો હાલો પૂરી પૂરી રેડી થઈ જાવ અને પછી આવું કા. આ મને આંખી નથી ખોલવા દેતી. જો જીનું જો આમ આખી ઊભી રહે તો દેખાય.
તો જો ફાઇનલ રેડી થઈ ગઈ છું અને ખાસ કરીને છે ને આ સેટ બતાવવાનો, તો જો આ સેટ કેવો લાગે છે. અને તમારે આવો લેવો હોય ને નવરાત્રીમાં પહેરવા બુટ્ટી સેટ, તો એક નંબર આપું છું, એમાં તમારે ફોન કરવાનો છે. અને ખાસ કરી મેં તો આ બધું પહેર્યું છે કેમ કે મીરા આવી હતી ને તો મૂકો હાલો થોડોક ફોટોશૂટ થઈ જાય એમ, એટલે હવે પેલા ફોટોશૂટ કરી નાખવી, નકર જો વરસાદ બહુ અંધારેલો છે અને આવે ને એ પેલા થોડોક ફોટોશૂટ કરી નાખવી એમ છે, નકર જો આ બધું ભીનું ભીનું જ છે. એટલે મોનજીનું બે રેડી થઈ ગયા છે એ ફોટોશૂટ માટે, તો હું કહું પેલા થોડા ફોટા પાડી દઈ, મીરા છે ને તો એમ, નકર પાછું કેવરાવશે થોડુંક એટલે. તો હાલો જોવો જો વિડીયોમાં. હાલ રેડી ને?
જીનું નથી દેખાતી. હા, હવે રેડી આવી ગઈ છેલ્લે.
તો ફાઇનલ છે ને એ ઝાઝા પીસ ન પાડ્યા અને એટલી વારમાં વરસાદ આવી ગયો. વરસાદ પાછો જોરદાર નો આવે છે, તો કેમ સેટિંગ કરવું? તો મારે તો છે ને એ રીલય બનાવી હતી આજ, હવે રેડી થયા જ છે તો પછી પીસ ને એવું પાડવાનું હોય. અને આ વરસાદનું શું કરવું? જો એ શરૂ થઈ ગયો. એમાં છે એવું, મેં તમને કીધું હતું ને કે આઈફોનમાં હવે વાંધો નહીં આવે વરસાદ છે એટલે, પણ આ પલળી જાય ને મેકઅપ તો મારો ધોવાઈ જાય છે, એટલે પછી બંધ રાખ્યું. વરસાદ રહી જાય ને પછી પાછું શૂટ કરવાનું છે. હવે આ બે જો ફોટા પાડ્યા તારા, ફોટા પાડ્યા તારા. તો હવે છે ને અમે બી ફોટોશૂટ થઈ ગયા તા. વરસાદ નડી ગયો ને થોડુંક, એટલે હવે મીરાન જવું છે ઘરે. જવું જ છે?
હા, જવું જ છે હવે.
અને ઘરે જવું છે તો હવે મારે આ કાઢવું છે, કપડાં ભીના થઈ ગયા છે અને મીરા આવીને તે કામ થઈ ગયું, થોડો ફોટોશૂટ થઈ ગયા મારા. કે દિવસના આવું આવું કહેતી હતી કા, પણ આજ મેળ આવી ગયો.
હા.
તો હાલો આપણે એને હવે જવું જ છે તો ફાઇનલ રજા દઈ દેવી, પછી મળવી.
હાય.
તો ફાઇનલ જો આવી ગઈ પાછી એના એ કપડામાં.
અરે જો આવે છે.
વરસાદ નડી ગયો ને થોડોક, ભીની ભીની થઈ ગઈ હતી. લાવો આ બેને જો સોડા પીવે છે.
અરે
હવે
છોડો.
બહુ સોડા ન પીવાય, નાના છોકરાને ન પીવાય, મોટાને પીવાય. નાના છોકરાને થોડી સોડા પીવાય, મોટા હોય ને મોટા મોટા છોકરા હોય ને એને પીવાય.
હું માટી છું કર કરતા છે.
તરસ તો મને લાગી હતી, ટાઢી હતી ને તો હું કહું લાય થોડીક. કા ટાઢી છે ને, આ બેને તો થોડી થોડી આપી છે. શરદીની એને બહુ ન પીવાય. હવે છે ને આ બધું પતાવવાનું છે. જો આ બધું કામ તો કરવું જ પડશે, માલશે નહીં. છોકરાઓ બહુ સોડા ન પીવાય, માંદા પડી જાય. કા પીવાય બહુ? ન પીવાય સોડા.
કરી દીધું એને સારું.
તો હાલો, હાંજ પડી ગઈ છે. રાજ એમ કહે છે તે પાછું ચાલુ કરી દીધું. વિડીયો અધૂરો હતો ને એટલે પૂરો તો કરવો પડે. તો હાંજ પડી ગઈ. મેં શું બનાવ્યું છે ખાવામાં? કાંઈ નથી બનાવ્યું. ભાખરી બનાવી છે અને તુરિયાનું શાક છે, તીખી તીખી તીખારી છે ને દૂધ છે ને આ બે ખાવા બેસી ગયા છે. અને હું એમ કહેતી હતી કે જે ઓલો મેં સેટ પહેર્યો હતો ને એ તમારે લેવો હોય ને તો આ જે નંબર આપ્યો ને એમાં કોન્ટેક્ટ કરજો અને એ 150થી 200 રૂપિયામાં મળી જશે. મસ્ત છે. જે મેં પહેર્યો હતો ને એવા ઘણી ડિઝાઇનના, અલગ અલગ ડિઝાઇનના છે. એમ જેને લેવો હોય ને તો એ કોન્ટેક્ટ કરજો. અને હવે વિડીયો પૂરો કરવી, ખાઈ લેવી. કા ખાઈ લેવું છે કે?
હા, કે.
ખાઈ લેવું કે?
હા, ખાઈ લેવાનું.
ટાઢું ટાઢું દૂધ છે, ફ્રીઝરમાં મૂકેલું, મજા આવશે. હાલો વૈયાવો ખાવા. અને ઓલા બધા બોલતા હોય ને શું કહેતા હોય, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો અનફોલો કરી દેજો. જય દ્વારકાધીશ. મહાદેવ.
અનફોલો કરવાનું કીધું.
મહાદેવ.
મહાદેવ મહાદેવ.
રાજ એમ કહે છે એક લાઈક કરી દેજો. અને મને કાંઈ દેખાતું નથી, સામે ઓલી લાઈટ પડે છે ને તે અંધારું દેખાય છે. હવે હું ખાઈશ કેમ? સારું હાલો, મળવી બીજા વ્લોગમાં. કા?
હા.